હવે દિલીપભાઈ, આપણે રાહુલજીએ આજે જે પ્રેસ કોન્ફરન્સ કરી, હાઇડ્રોજન બોમ્બ ફોડ્યો, બરાબર? એની પહેલા બીજો કે ન્યુક્લિયર બોમ્બ ફોડ્યો હતો, એની પહેલા પાછી એક પ્રેસ કોન્ફરન્સ કરી, ટોટલ ત્રણ પ્રેસ કોન્ફરન્સ કરી. હવે રાહુલજીએ આજે અત્યારે વાત કરી અને તમારો જે ગંભીર પ્રશ્ન છે ગુજરાતમાં, તો ગુજરાતમાં તો આપણે ડિસેમ્બર બે હજાર પંદર અને જે ચૂંટણી મહાનગરપાલિકાની હતી એમાં આપણે જોયું, ગયા વખતે ડિબેટ કરેલી, એ વખતની આખી જે થિયરી હતી એ જ થિયરી આ વખતે પૂરા દેશમાં, હરિયાણામાં જે રાહુલજીએ વાત કરી, કર્ણાટકમાં વાત કરી અને રાહુલ ગાંધીએ શંકા પણ કરી બિહારમાં થશે. તો હું તો એવું કહું છું કે એમણે હવે શંકા કર્યા વગર સીધે સીધો આર પારનો મુકાબલો, તેજસ્વી તો ફૂલ સપોર્ટમાં જ છે, બંને થઈને આર પારનો મુકાબલો લડી લેવો જ જોઈએ. આ વખતે જો કોઈ પણ આ રીતની ગરબડ પકડાય તો બેસી રહેવાય એવું નથી, બેસી રહે તો લોકતંત્ર માટે ખતરનાક છે. અને લોકતંત્ર ને જે બચાવવાનું જેનો રોલ હોવો જોઈએ, લીડ રોલ, આપણે આશા રાખીએ, પૂરો દેશ આશા રાખે કે રાહુલ ગાંધી, કારણ કે એમની ત્રણ પેઢીથી આઝાદીના સમયથી આપણે વાત કરીએ જવાહરલાલ નહેરુ, મોતીલાલ નહેરુ, રાજીવ ગાંધી, ફિરોજ ગાંધી, ઇન્દિરા ગાંધી, આ સહિત અને રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી, આ બધા જે લડત લડી રહ્યા છે લોકતંત્ર બચાવવા, બંધારણ બચાવવા.